અને હવે જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. મહત્વના સમાચાર મોરબીથી. મોરબીના વઘાસિયા ટોલ નાકા નજીક વસૂલી થતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ટ્રક પાસેથી ઓવરલોડના નામે ખોટો ચાર્જ વસૂલાતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વઘાસિયા ટોલ નાકાનો વીડિયો સામે આવ્યો છે. ટોલકર્મીએ ખાલી ટ્રકના ચાલક પાસે ચાર્જ માંગ્યો હતો. ટ્રક ચાલકે સ્થળ પર જ વીડિયો બનાવી અને વાયરલ કર્યો છે. ટ્રક એકદમ ખાલી હોવા છતાં ચાર્જ માંગતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. તો જે રીતે આક્ષેપ કરવામાં આવ્યો છે, મોરબીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વઘાસિયા ટોલનાકા નજીક વસૂલી થતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે.
આ આપણે વાંકાનેર ટોલ નાકું વઘાસિયા વાળું, આ ખાલી ગાડી ને આ ભાઈ ઓવરલોડ નું કીએ. આ હું એ ભાઈ બોલો તો હે મોટા ભાઈ, ઓવરલોડ હે ને? હા ભાઈ, જો ઓવરલોડ નું કીએ, ખાલી ગાડી આખી આખી વાંકાનેરની
ગાડી ઠાઠું બતાવી દે ને ચડીને માથે ચડી છે માથે.
આવડિયા ગાડી વાંકાનેર વઘાસિયા ટોલ નાકે ઓવરલોડ માં દેખાડે. હા ભાઈ કીએ
કરતા ને આપણે ઓવરલોડ
ના, વઘાસિયા ટોલ નાકું
ઓવરલોડ જોવે તો કહી દે પૂરેપૂરું.
કાંટા ઉપર ચડાવી હવે મોટા ભાઈ.
કાયમી પથ્થર બધે.
હા, કાયમી નું થયું આ લોકોને.
વધુ વિગતો સાથે સંવાદદાતા હિમાંશુ જોડાઈ ચૂક્યા છે. હિમાંશુ, આ વઘાસિયા ટોલ નાકાનો જે વિડીયો સામે આવ્યો છે તેને લઈ શું છે વધુ માહિતી?
જી બંસી, આપને જણાવી દઉં કે જે રીતે વઘાસિયા ટોલ નાકાનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, તેમાં ટ્રક ચાલક પોતાનો ટ્રક લઈને જ્યારે વઘાસિયા ટોલ નાકા ઉપર પહોંચે છે ત્યારે તેનો ટ્રક આખો ખાલી હતો, તેમ છતાં પણ તેની પાસેથી ઓવરલોડ માલ ભરેલો છે ટ્રકમાં, તે પ્રકારનો જે ચાર્જ છે તે વસૂલ કરવા માટે થઈને ટોલ નાકાના કર્મચારી દ્વારા જે તેમની પાસે પૈસા માંગવામાં આવ્યા, જેથી કરીને જે ટ્રક ચાલક હતો તેની સાથે તેના ક્લીનર હતા અને તેણે પોતે વિડીયો બનાવ્યો અને આ વિડીયો જે છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વધુમાં જો આપણે વાત કરીએ તો થોડા સમય પહેલા આ વઘાસિયા ટોલ નાકાની બાજુમાં જ એક બોગસ ટોલ નાકું બનાવવામાં આવ્યું હતું અને ત્યાંથી વાહનોને પસાર કરવામાં આવતા હતા, જેથી આ જે વઘાસિયા ટોલ નાકું છે તે છેલ્લા ઘણા સમયથી ચર્ચાનો વિષય બનેલ છે અને અત્યારે જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને વઘાસિયા ટોલ નાકા ઉપર આવી રીતે વાહન ચાલકો પાસેથી વધુ પૈસા પડાવવામાં આવતા હોય તેવી વાતને પણ નકારી શકાય તેમ નથી બનશે.
જી હિમાંશુ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.